નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. એ જો આપણે પાઉંભાજીનો આગળ વિડીયો બનાવ્યો, એની હારે 80 માણસોનો પુલાવ બનાવ્યો હતો, તો એ જ પુલાવની રેસીપી છે. આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં પુલાવ બનાવીએ છીએ, તો જોતા રહેજો કેવી રીતે પુલાવ બને. એના માટે આપણે આમાંથી મોટા મોટા 2.5 કિલો બટેટા લેવું. બટેટાની સાલે આવી રીતે આપણે ઉતારી દઈએ છીએ. પહેલાં પુલાવમાં બટેટા 2.5 કિલોની સાલ ઉતારી અને એનું કટિંગ કરવાનું છે. આવી રીતે ડૂટી ફૂટી જેવું ઝીણું ઝીણું, ડૂટી ફૂટી કરતાં થોડુંક મોટું એવડું એવડું કટિંગ કરી નાખીએ આપણે 2.5 કિલો બટેટાનું. તો આપણે આવી રીતે બટેટાનું કટિંગ 2.5 કિલો કરી નાખીએ. અને ગાજર 500 ગ્રામ ગાજરનું કટિંગ એ આપણે ડૂટી ફૂટી જેવું કરી નાખશું અને આ પેપ્સી કપનું કટિંગ એ કરી નાખીએ. આની અંદર 3.5 કિલો ચોખા છે બાસમતી. ચોખાને 5 મિનિટ આપણે પલાળી દેવું. પલાળવાના એવી રીતે કે ચોખા આખે આખા ડૂબી જવા જોઈએ, પાણીની બહાર છે જે ના રહેવા જોઈએ. પાણી વધારે લેવાનું, કહેવાના મતલબમાં પાણી વધારે લેવાનું. અને ચોખાને પલાળી દીધા છે. આપણે પાણી પહેલાં ગરમ મૂકી દીધું છે અને પહેલાં આપણે પાણીની અંદર બટેટા નાખશું. જે 2.5 કિલો આપણે કટિંગ કર્યું હતું ને, એ બટેટા આપણે નાખી દઈએ છીએ. બટેટા થોડાક પાકી જાય ને, દબાવો એટલે પોચા થોડાક લાગે, પછી આપણે એની અંદર ભાત નાખશું, આજે બાસમતી ચોખા પલાળેલા છે. તો આપણે બટેટાને પહેલાં 3-4 મિનિટ પકાવી દઈએ. વધારે નહીં પકાવવાના, મીડિયમ સાઈઝ પકાવી દેવાના. આ શાકભાજી પાકે છે, ભાત પાકે છે, એની અંદર 100 ગ્રામ નમક નાખી દઈએ. એક એક મુઠ્ઠીમાં મારે 50-50 ગ્રામ હોય એવી રીતે 2 મુઠ્ઠી નાખી છે, 100 ગ્રામ નમક નાખ્યું છે. બટેટા નાખીને ઢાંકી દેવાનું, એકવાર તવીથો મારી દેવાનો એટલે તળિયે છોટે નહીં. બટેટા પાકી ગયા છે. હવે આપણે જે ચોખા પલાળ્યા હતા 3.5 કિલો, એને નાખી દઈએ છીએ. પાણી કાઢી નાખવાનું પહેલાં, પછી ચોખા નાખી દેવાના. ગાજર જે 500 ગ્રામ કટિંગ કર્યું હતું એ પણ નાખી દઈએ છીએ. 5 મિનિટમાં આપણું ભાત પાકી ગયું છે. આની અંદર ઉતારવા ટાણે મેં 1 ચમચ ખાલી હળદર નાખી હતી, એટલે સહેજ પીળા થઈ ગયા છે. તો આવી રીતે બધાય ભાત કાઢી લેવાના, પાકી જાય એટલે કાઢી લેવાના. હવે આપણે પુલાવનો વઘાર મારી દઈએ. 1 કિલો એક તેલ નાખ્યું છે અને વઘારમાં આપણે 200 ગ્રામ મરચાં, 200 ગ્રામ આદું અને 200 ગ્રામ જેવું લસણ લઈ લઈએ છીએ. એની ત્રણેયની પેસ્ટ બનાવી દઈએ મિક્સરમાં પીસીને આપણે. અને આની અંદર આપણે 100-150 ml પાણી નાખી દઈએ એટલે બરાબર મિક્સ પેસ્ટ થઈ જાય. મિક્સરની અંદર પીસી નાખીએ છીએ.
તો આદુની, મરચાંની, લસણની પેસ્ટ આપણે વઘારમાં નાખશું. તેલ ગરમ થઈ ગયું છે, વઘાર મારી દીધો છે. વઘારમાં આપણે મરચાં, જીરું, તમાલપત્ર, તજપત્તા, બાદિયા, હિંગ, લવિંગ, તજ આવું બધું નાખ્યું છે. અને આને વઘારને 1 મિનિટ ગરમ થવા દેવાનું. આની અંદર આપણે જે પેસ્ટ બનાવી હતી આદુ, મરચાં, લસણ, એની પેસ્ટ નાખી દીધી છે. 1 કિલો ડુંગળીનું કટિંગ કરી નાખ્યું છે આપણે ડૂટી ફૂટી જેવું, એ પણ નાખી દઈએ છે. હવે આ બધા મસાલાને મિક્સ કરી અને પકાવી દઈએ છે. મીડિયમ ગેસ રાખવાનો અને આવી રીતે તવીથાથી હલાવતું રહેવાનું. આ ડુંગળી જ નાખી છે, થોડીક ઓછી હતી તો હજી 200 ગ્રામ જેવી નાખી દીધી છે આપણે. ને હવે આ વઘારને આપણે 5 મિનિટ સુધી પકાવવા દેવું. વઘાર પાકી જાય પછી આપણે આની અંદર બીજા મસાલા નાખશું. આની અંદર આ જે પેપ્સી કપનું કટિંગ કર્યું હતું આપણે, પેપ્સી કપ મરચાં આવે એનું કટિંગ આપણે 500 ગ્રામ ડોટી ફૂટી જેવું કટિંગ કરીને નાખ્યું છે. 250 ગ્રામ જેવું આપણે ફ્લાવરનું કટિંગ નાખી દઈએ છીએ. ફ્લાવર કોબી આવે એનું કટિંગ આપણે 250 ગ્રામ જેવું નાખી દઈએ છીએ. તો આપણે આ જે પુલાવ બનાવીએ છીએ કાઠિયાવાડી સ્ટાઇલમાં, તો પુલાવનો વિડીયો કેવો લાગ્યો હોય કહેજો, અને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. આપણે આવી ને આવી રેસીપી બનાવ્યા કરશું. અને મારો વિડીયો તમે કયા ગામમાંથી જોવો, કયા શહેરમાંથી જોવો, કયા દેશમાંથી જોવો એ કહેજો એટલે ખબર પડે. આપણે આની અંદર 500 ગ્રામ વટાણા નાખી દીધા છે. જે લીલા વટાણાનું પેકેટ આવે તૈયાર, એ 500 ગ્રામ નાખ્યું છે. બધા શાકભાજીને આપણે ધીમા ગેસ ઉપર 5 મિનિટ પાકવા દેવું. 5 મિનિટમાં બધા શાકભાજી પાકી જાય પછી આની અંદર આપણે સૂકા મસાલા નાખશું. અને આપણા જે ભાત બનાવ્યા છે બાસમતી પુલાવના, એ ભાત ઠરી જાય ને 1 કલાક 1.5 કલાક પછી જ આની અંદર એની ઉપર આ વઘાર નાખશું. હવે આની અંદર આપણે નમક નાખી દઈએ છીએ. તો 60-70 ગ્રામ જેવું નમક નાખીએ છીએ આપણે, અને હળદર 50 ગ્રામ જેવી નાખી દઈએ છીએ. અને આ તીખું મરચું છે, રામદેવનું તીખું મરચું આપણે 50 ગ્રામ જેવું નાખ્યું છે. અને કાશ્મીરી મરચું આપણે કલર માટે 100-150 ગ્રામ નાખી દઈએ છીએ. ધાણા જીરું આપણે 30 ગ્રામ જેવું નાખીએ છીએ. હવે આ મસાલાને આપણે 2 મિનિટ પકાવવા દેવું. 2 મિનિટ પાકીએ પછી આપણે આની ઉપર ટમેટાનું કટિંગ નાખી દઈએ.
તો આવી રીતે ધીમા ગેસ ઉપર તમે પાકવા દો ને તો ચટણીને હળદરને બધું પાકી જાય. અને તેલ માપે લેવાનું, તેલ વધારે નહીં લેવાનું. હવે આપણે આની ઉપર 1 કિલો એક ટમેટાનું આવું ઝીણું ઝીણું ડૂટી ફૂટી કટિંગ કરી નાખી દીધું છે અને એને આપણે ખાલી 2 મિનિટ પાકવા દેવું. ટમેટાં 50% જેવા પાકી જાય ને પછી આપણે વઘારની ઉપર નાખી દેવું. અને ખાલી મેં અહીંયા 200 ગ્રામ જેવું પાણી નાખ્યું છે, વધારે નહીં નાખવાનું, 200 ગ્રામ જેવું પાણી નાખ્યું છે. એટલે હું બધા મસાલા સરસ પાકી જાય, વધારે પાણી નહીં નાખવાનું, ખાલી 200 ગ્રામ જેવું પાણી નાખ્યું છે. અને આને મિક્સ કરી દે છે. ગેસ મીડિયમ રાખવાનો અને બધા મસાલાને આવી રીતે તવીથાથી હલાવતું રહેવાનું, બાકી તળિયે ચોંટી જાય, મસાલા બરી જાય. એટલે આ બધા મસાલાને આપણે 2 મિનિટ પકાવી દઈએ. તેલને મરચુંને બધું મિક્સ થઈ જાય, ખાલી કે આપણે સેજ જ પાણી નાખ્યું છે એટલે હું વઘાર પુલાવને હારે સરસ ચોંટી જાય. અને પાણી ન નાખો તો પણ ચાલે, જો ટમેટાં સેજ વધારે પાકી જાય ને તો તમારે પાણી નાખવાની જરૂર નથી, એટલે પાણી ન નાખો તો પણ ચાલે. 2 મિનિટ આપણે આ વઘારને પકાવી દેવું અને વઘાર પાકી જાય પછી આપણે પુલાવની ઉપર નાખી અને મિક્સ કરી દેવું. તો વઘાર પાકી ગયો છે આપણે. હવે આપણે પુલાવ ઠરી જાય ને પછી એની ઉપર આ બધો વઘાર નાખી દઈએ છીએ. 3.5 કિલો આપણે ચોખા લીધા હતા. આ ટોટલ 15 કિલા જેવો પુલાવ બની જશે. આની ઉપર હજી આપણે 2 ચમચ ધાણા જીરું નાખી દઈએ. પોછા હાથે જે આપણે વઘાર બનાવ્યો છે એ પુલાવની હારે મિક્સ કરી દઈએ છે અને સરસ પુલાવ બની જાય. આની ઉપર તમે ડ્રાયફ્રૂટ એ નાખી શકો. આપણે ડ્રાયફ્રૂટ નાખશું પણ જ્યારે પીરસવાનું થાય એટલે સરસ ડ્રાયફ્રૂટ રહે, પોછા ન પડે. આની ઉપર કાજુ, બદામ, દ્રાક્ષ, ખિસમિસ, દાડમના દાણા એવું બધી તમે નાખી શકો. અમે નાખશું પણ જ્યારે જે પીરસવાનો સમય હોય ને એ સમયે દાડમના દાણા છે, કારણ કે એનો કલર ના બગડે, ગરમ ગરમ હોય તો કલર બગડી જાય. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા આપણે વિડીયો બનાવતા રહેવું. મળીશું અગલી વિડીયોમાં, ક્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.